મસાલા ફૂલવડી બનાવવા માટે સૌપ્રથમ મિક્સિંગ બાઉલમાં ચાળીસ ગ્રામ તેલ, ત્રણ ચમચી કશ્મીરી લાલ મરચું, ત્રણ ચમચી તલ, ત્રણ ચમચી અધકચરા સૂકા ધાણા, એક ચમચી વરિયાળી, એક ચમચી કાળા મરીનો પાવડર, ચાલીસ ગ્રામ જેટલી ખાંડ, એક વાટકી મોળું દહીં, એક ચમચી લીંબુના ફૂલ, એક ચમચી બેકિંગ સોડા અને ચપટી હિંગ એડ કરી મિક્સ કરીશું.
पल पल दिल के पास बस तुम ही।
અને ચણાનો કરકરો લોટ એડ કરી ફરીથી મિક્સ કરીશું. આ રીતનું મિશ્રણ તૈયાર થાય એટલે તેમાં એક કપ પાણી એડ કરી મિક્સ કરીશું. પાણી એડ કરતા જશું અને આ રીતનું મિશ્રણ તૈયાર કરતા રહેશું. આ મિશ્રણને હાથથી બરાબર મિક્સ કરીશું અને તેને પ્લાસ્ટિકની થેલી અથવા દૂધની થેલીમાં ભરીશું અને તેલમાં આ રીતે તળીશું. તેલમાં તેને બેથી ત્રણ મિનિટ સુધી તળવા દેશું અને જરાની મદદથી બહાર કાઢીશું. તૈયાર છે બજાર જેવી ક્રિસ્પી ફૂલવડી.